મમ્મી, શું બનાવો છો?
ખજૂરનો આથો.
વાવ, મને બહુ ભાવે છે.
બહુ ભાવે ને? તો હવે બનાવતા શીખવું પડશે. તું જ બનાવ હવે.
ઓકે, લાવો મેં બનાવું.
જય માતાજી. આજે ખજૂરનો આથો બનાવવાનો છે, તો 1 કિલો ખજૂરના માપમાં આથાની recipe છે. તો recipe જોવા આજનો વ્લોગ પૂરો જુઓ. તો 1 કિલો ખજૂર લીધો છે, એના ઠળિયા કાઢી લીધા છે. કાજુ, બદામ અને કોપરું. કાજુ બદામ બેવ થઈને 250થી 300 ગ્રામ જેટલું કાજુ બદામ છે. કોપરું ભાવે તો લેવાનું. હવે 1 કિલો ખજૂર છે તો એની સામે 0.75 કિલો જેટલું ઘી લેવાનું છે. ઘીને ગરમ કરવાનું છે. બેન, ઘી ગરમ થાય ને ત્યાં કાજુ, બદામ અને કોપરું આમાં ઉમેરી દે.
ઓકે.
શીખવું છે ને તારે?
પેલા કાજુ.
કાજુ અને બદામ આ રીતે ઉપર જ ખાલી ઉમેરવાનું છે. પછી જ્યારે મિક્સ કરી ત્યારે બધું જ મિક્સ થઈ જાય.
બધું નાખું?
આ બધું નાખી દે. જેટલું ડ્રાયફ્રૂટ વધારે હોય એટલું વધારે ભાવે.
બધું.
હા, કોપરું બધું નાખી દે, ભાવશે. સરખું કરી નાખ બધું.
મિક્સ કરું કે એમને જ રહે?
ના, એમ જ રહેવા દે, પછી ઘી નાખીને મિક્સ કરવું પડશે.
ઓકે.
ઘી ગરમ થઈ ગયું છે. ઘી ગરમ થઈ જાય એટલે ઘીને આમાં ઉમેરી દેવાનું. હવે આ બધું મિક્સ કરી લેવાનું છે. લાવ,
પેલા તમે જ કરો.
વાસણ થોડું નાનું પડ્યું છે. હવે બધું મિક્સ થઈ ગયું છે. હવે આને ઢાંકી અને મૂકી દેવાનું. સવાર થાય એટલે મસ્ત જામી જાહે ઘી. સવારે 2થી 3 ચમચી ખાઈને એટલે આખા દિવસની એનર્જી મળી રહે. શરીરની નબળાઈ દૂર થાય, લોહીના ટકા વધે, હાડકાને મજબૂત બનાવે. તો આને હવે ઢાંકી અને મૂકી દેવાનું છે. હવે આને સવારે ખાવાનું છે. તૈયાર છે આથેલો ખજૂર, જે શિયાળામાં એકવાર ખાવો જ જોઈએ. જસ્મી, ભાવે એટલું ખાઈ લે. કેવું બન્યું છે?
મસ્ત બન્યું છે ને?
બહુ મસ્ત બન્યું.
તો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, રેસીપીને તમારા મિત્રોમાં શેર કરજો. ધન્યવાદ.